Navsari Lok Sabha બેઠક બે હજારમાં નવા સીમાંકનના પગલે રચાઈ છે. બે હજાર નવ અને બે હજાર ચૌદ એમ બંને લોકસભા ચૂંટણીમાં ભાજપના ચંદ્રકાંત રઘુનાથ પાટીલ ઉર્ફે સી આર પાટીલ સાંસદ તરીકે ચૂંટાયા છે. બે હજાર ચૌદમાં મૂળ મરાઠી સી આર પાટીલ મોદી લહેરમાં કોંગ્રેસના મકસૂદ મિર્ઝાને પાંચ લાખ અઠ્ઠાવન હજાર મતે હરાવી બીજી વાર સાંસદ બન્યા. બે હજાર ચૌદમાં સી આર પાટીલે પોતાની કુલ મિલકત રૂપિયા ચુમ્મોતેર કરોડ જાહેર કરી હતી. દેશમાં પહેલીવાર કોઈ સાંસદની ઓફિસને આઈએસઓ સર્ટિફિકેટ મળ્યું હોય તો તે સી આર પાટીલની ઓફિસને પ્રાપ્ત થયું છે. સી આર પાટીલે નવસારી જિલ્લાના ગણદેવી ગામને સ્મોકલેસ એટલે કે ધુમાડા મુક્ત કર્યું છે તે સિદ્ધિ છે. છેલ્લા પાંચ વર્ષમાં સાંસદ તરીકે સી આર પાટીલે વિસ્તાર વિકાસના કેવા કાર્યો કર્યા છે તે અંગે સ્થાનિકો શું માને છે તે જોઈએ.
કામગીરી સારી સાંસદની, સી આર પાટીલ સાહેબની, અને ઘણા સારા કામો કર્યા એમણે. ખેતીવાડીને લગતા ગણીએ તો બી બધા ગામના રસ્તા બી ઘણા સારા બનાવ્યા, જેવા કે ઇન્ટરનલ રસ્તા ખેતીમાં જવા માટેના, જે ખેડૂતો વર્ષોથી હાલાકી ભોગવતા હતા તેમાં એમણે ઘણું સારું કામ કર્યું છે.
એટલે સંસદને પસંદ તો અમે કરીએ છીએ, પણ એ સાથે અમે એવી અપેક્ષા પણ રાખીએ કે હજુ વધારે કામો થાય, હજુ જે કામો બાકી છે એ વધારે સ્પીડમાં પતે.
સ્થાનિકોની આમ જોવા જઈએ તો સાંસદ સી આર પાટીલ માટે કોઈ મોટી ફરિયાદ નથી. છેલ્લી બે ટર્મથી સાંસદ તરીકે કાર્ય કરતા સી આર પાટીલે કેવી કામગીરી કરી છે તે તેમના શબ્દોમાં જાણીએ.
પાંચ વર્ષમાં મારા માટે જો ગૌરવપ્રદ સૌથી મોટી વાત હોય તો એ દાંડીનું જે સ્મારક ડેવલપ થયું છે, તો એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે એ પ્રોજેક્ટ મંજૂર કર્યો અને એને ફોલોઅપ કરવાનું એક નાનું અમથું કામ પણ મારા માથે મળ્યું અને સફળતાપૂર્વક ઝડપમાં સમયસર એ પ્રોજેક્ટ પૂરો થયો, એ મારા મારા માટે ખૂબ ગૌરવની વાત છે. એ સિવાય સુરત અને દક્ષિણ ગુજરાતમાં જે એર કનેક્ટિવિટીની પ્રોબ્લેમ હતો, બોતેર સીટનો એક ફ્લાઇટ આવતો હતો, આજે લગભગ બોતેર ફ્લાઇટ થવા જઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં સો ફ્લાઇટ સુરતથી ઉપડશે. જે કામો થયા, અમે ઇન્કમટેક્સની ટ્રિબ્યુનલ માટે સુરતથી બધાને કે દક્ષિણ ગુજરાતના લોકોને અમદાવાદ જવું પડતું હતું, એ હવે એને ટ્રિબ્યુનલની બે સુરત મળવાથી દક્ષિણ ગુજરાતના ચાર હજાર કેસો એ સુરત ટ્રાન્સફર થઈ ગયા છે. બેન્કોમાં પણ પચાસ કરોડથી વધુની લોન માટે જે અમદાવાદ જવું પડતું હતું, હવે ઝોનલ બેંક, ઇન્ડિયન બેંકની ઝોનલ શાખા પણ અમે સુરતમાં ચાલુ કરાવી, એનો પણ ખૂબ મોટો ફાયદો એમાં પણ થયો છે.
નવસારી સાંસદ સી આર પાટીલે પોતાના વિકાસ કાર્યોના કર્યા અનેક દાવા, પણ તેમના આ વિકાસ દાવા અંગે તેમના બે હજાર ચૌદના કોંગ્રેસી પ્રતિસ્પર્ધી મકસૂદ મિર્ઝાનું કંઈક આવું કહેવું છે.
લિંબાયતથી ઉધના જતું રેલવે ફૂટ ઓવરબ્રિજ એમના શાસનકાળમાં તૂટ્યું અને એ છેલ્લા પાંચ વર્ષમાં એનું કામ બી શરૂ નહીં થયું. ચારસોથી પાંચસો લોકોની જાનહાનિ થઈ, રેલવેમાં કપાયા, પર સાંસદશ્રીને એ વસ્તુની કોઈ સુધ રહી નથી. જ્યારે એ ઇલેક્શન લડતા હતા ત્યારે સુરત નવસારીને અમે ટ્વિન સિટી બનાવીશું અને નવસારીમાં જ રોજગારની તકો ઊભી ઊભી કરીશું, તાકે નવસારીના લોકોને સુરતમાં અપડાઉન કરવા આવવું નહીં પડે અને એમને ત્યાં જ રોજગારી મળી રહે. છેલ્લા બેતાલીસ વર્ષના શાસનમાં જોઈએ તો રોજગારીનો દર આ સરકારમાં સૌથી ઓછું ગયું છે. એટલે આ સાંસદ નિષ્ફળ નીવડ્યા છે છેલ્લા પાંચ વર્ષમાં.
નવસારી સાંસદ સી આર પાટીલની સંસદીય કાર્યવાહી ડિબેટને બાદ કરતા સારી રહી છે. સંસદમાં સી આર પાટીલે કુલ એકાણું ટકા હાજરી આપી છે. સી આર પાટીલે સંસદમાં દેશના સાંસદોએ પૂછેલા પ્રશ્નોની સરેરાશ જેટલા બસો ચોરાણું પ્રશ્નો પૂછ્યા છે, પણ ફક્ત છ જ સંસદીય ડિબેટમાં હિસ્સો લઈને સી આર પાટીલે નિષ્ક્રિયતા દાખવી છે. સી આર પાટીલ આમ જોવા જઈએ તો બોલકા સાંસદ છે. સંસદમાં સી આર પાટીલે સ્થાનિક વિસ્તારના અનેક પ્રશ્નોની સંસદમાં રજૂઆત કરી છે. સી આર પાટીલે સુરત એરપોર્ટના વિસ્તૃતીકરણને લઈને સંસદમાં પ્રશ્ન ઉઠાવ્યો છે. દુરંતો ટ્રેનમાં નવસારી વોટામાં વધુ ટિકિટ મળે તે અંગે સંસદમાં પ્રશ્ન પૂછ્યો છે, તો સાથે vadodara એક્સપ્રેસ વેના વિકાસ અંગે પણ સંસદમાં પ્રશ્ન ઉઠાવ્યો છે. સ્થાનિક સ્તરનું તીર્થયાત્રા સામાન દાંડી હેરિટેજના વિકાસ અંગે બખૂબી જવાબદારી નિભાવી સંસદમાં સી આર પાટીલે પ્રશ્ન કર્યો છે. નેશનલ હાઈવે નંબર આઠના વિસ્તૃતીકરણ અંગે પણ સંસદમાં રજૂઆત સી આર પાટીલે કરી છે. પોતાના મતક્ષેત્ર નવસારી ઉપરાંત સી આર પાટીલે દેશ અને રાજ્યના અનેક મુદ્દે સંસદમાં પ્રશ્નો ઉઠાવ્યા છે. સી આર પાટીલે અમદાવાદ એરપોર્ટ ખાતે વસૂલાતી પાર્કિંગ ફી મુદ્દે સંસદમાં પ્રશ્ન પૂછેલ છે. સૌરાષ્ટ્રના ગીર વિસ્તારને ફરતે રિંગ રોડના મુદ્દે પણ સી આર પાટીલે ચિંતા વ્યક્ત કરી છે. દેશમાં બુદ્ધિસ્ટ સર્કિટના પ્રવાસન અંગેનો પ્રશ્ન સંસદમાં રજૂ કર્યો છે, તો રાજકોટના એરપોર્ટ વિસ્તરણ અંગે પણ સી આર પાટીલે ચિંતા વ્યક્ત કરી છે. સંસદમાં સી આર પાટીલે સરહદે તારની વાડ અંગે પણ પ્રશ્ન પૂછીને દેશનું ધ્યાન ખેંચ્યું છે. છેલ્લી બે ટર્મથી ચૂંટાતા આવતા નવસારી સાંસદ સી આર પાટીલે વિસ્તાર વિકાસના કાર્યો કર્યા છે તેવો લોકપ્રતિભાવ પણ છે. છતાં નવસારી સંસદીય મતક્ષેત્રના અનેક પ્રશ્નો વર્ષોથી વણઉકેલાયા રહ્યા છે.
સ્થાનિક સ્તરે મોટા ઉદ્યોગો નથી, એટલે સ્થાનિકોને રોજગારી માટે સુરત અને મુંબઈ ખાતે સ્થળાંતર કરવું પડે છે. નવસારીમાં બાગાયતનો સારો વિકાસ છે, પણ વર્ષોથી એગ્રો ઇન્ડસ્ટ્રીની માંગ છતાં એ વિકસી નથી. નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો પ્રાપ્ત થયો નથી, જેની સ્થાનિકોની માંગ છે. બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ અંગે જમીન સંપાદન મુદ્દે ખેડૂતો નારાજ છે, આંદોલન કરે છે. સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં ધોવાણ થાય છે અને પાણીની વર્ષોથી સમસ્યા આમ બની ગઈ છે. નવસારી સંસદીય મતક્ષેત્રમાં અનેક પ્રશ્નો વર્ષોથી વણઉકેલાયા રહ્યા છે. સાથે સાંસદ તરીકે સી આર પાટીલ સ્થાનિક સ્તરે સક્રિય રહ્યા છે. પણ સી આર પાટીલની એક સાંસદ તરીકે કેવી છે આ ટર્મ અને સ્થાનિકો સી આર પાટીલને દસમાંથી કેટલા માર્ક્સ આપે છે તે જોઈએ.
આ વિસ્તારની અંદર એગ્રીકલ્ચર સેક્ટરને જે સરકાર દ્વારા પ્રોત્સાહન મળવું જોઈએ, એગ્રીકલ્ચર સેક્ટરની અંદર જે તળિયાના ભાવોનો ખેડૂતોનો પ્રશ્ન છે, એગ્રીકલ્ચર સેક્ટરની અંદર જે વીજળીનો પ્રશ્ન છે, એ હલ કરવામાં આ સાંસદને જોઈએ તેટલી સફળતા મળી નથી. દસમાંથી માંડ ત્રણ ત્રીસ ટકા માર્ક આ સાંસદને આપી શકાય.
ને બધી જ રીતે લોકોને કેરફુલ રહેવાની પ્રયાસ કરે છે એમાં. ને હું જો આ અત્યારના સમયમાં જો એમને જો માર્ક્સ આપવાના આવે તો હું એક જાગૃત નાગરિક તરીકે એમને દસમાંથી નવ માર્ક્સ તો ઓછામાં ઓછા આપી શકું.
ખરસુપા ગામે દુર્ઘટના બની હતી, એમાં સાંસદ સી આર પાટીલ જેમાં જે મૃત્યુ પામ્યા હતા ચાલીસ લોકોનો, તેમાં ઘટના સ્થળે આવેલા હતા અને મુલાકાત લીધી હતી. એમાં જે માર્ક આપવાના જે થાય છે તેમાં અમે એમને સાત માર્ક આપીએ છીએ.
જે સી આર પાટીલ સાહેબને જો દસમાંથી દસ માર્ક આપવા હોય તો દસ આપી શકાય, કારણ કે ઇન્ટરનેશનલ ફ્લાઇટ મુદ્દે જે વર્ષોથી સંઘર્ષ લડી રહ્યું હતું દક્ષિણ ગુજરાત, તેને વિશ્વ સાથે કનેક્ટ કર્યું છે સી આર પાટીલ સાહેબે, અને લોક પ્રશ્નોના કાર્યોને વાચા આપવા માટે તેઓ પોતાની ઓફિસ ચોવીસ કલાક ઉઘડી રાખે છે.
બે હજાર ચૌદ પછી ઘણા બધા કામ થયા છે. નવસારીમાં એમ જોવા જઈએ તો પહેલાં રેલવેમાં કોઈ પણ ઘણી બધી મોટી મોટી ટ્રેનોને સ્ટોપેજ નહીં હતા, તો એમના પછી ઘણા બધા સ્ટોપેજ મળ્યા છે, એટલે નવસારીની જનતાને ઘણો બધો ફાયદો થયો છે. દસમાંથી નવ માર્ક્સ આપું છું.
ટુ ટુ થાઉઝન્ડ ફોર્ટીનમાં સી આર પાટીલ નવસારીમાં ચૂંટાયેલા હતા, તો એમને વાત કરી હતી કે નવસારીમાં એજ્યુકેશન હબ વિકસાવવાની વાત કરી હતી, પરંતુ આજે આપણે જોઈએ તો મતલબ નવસારીમાં એટલો વિકાસ થયો નથી. મેડિકલ મેડિકલ એન્જિનિયરિંગ કોલેજ માટે અને બધા સ્ટુડન્ટે બહાર જવું પડે છે સ્ટડીઝ માટે.
સંસદ સભ્ય સભ્ય તરીકેની કામગીરીમાં કરવામાં એ સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યા છે. કારણ કે બેઝિક જો નવસારીની હું વાત કરું તો હું નવસારીની રહેવાસી પણ છું અને વિજલપોર પણ મને લાગે છે, તો મારા ખ્યાલથી જે પાણીની જરૂરિયાત છે, જે બેઝિક પ્રશ્નો છે, રોજગારીનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન, એ સોલ્વ કરવામાં સંસદ સભ્ય બિલકુલ નિષ્ફળ નીવડ્યા છે.
દસમાંથી કેટલા માર્ક્સ આપી શકો આપ એમને?
ઝીરો.
સ્થાનિકોએ ક્યાંક સી આર પાટીલની સાંસદ તરીકેના કાર્યોને બિરદાવ્યા છે તો કોઈએ ટીકા કરી છે. આ સ્થિતિમાં સી આર પાટીલના છેલ્લા પાંચ વર્ષની કામગીરીને વીટીવી આપે છે દસમાંથી છ માર્ક્સ. નવસારી સાંસદ સી આર પાટીલ આમ જોવા જઈએ તો નરેન્દ્ર મોદીની ગુડબુકમાં છે. સી આર પાટીલે દાંડી સ્મારક અને વારાણસીમાં સોંપેલ કામગીરીને સુપેરું પાર પાડતા ભાજપે ત્રીજી વાર તેમને ટિકિટ આપી છે. નવસારીમાં કોંગ્રેસે ધર્મેશ પટેલને ટિકિટ આપી છે. આ બેઠક ઉપર ચૂંટણી જંગ જામશે તે નક્કી છે. નવસારીથી રાકેશ સોલંકી અને સુરતથી આનંદ પટણી સાથે અમદાવાદથી પરેશ દવે, VTV news.